દસ નંબરની ગુફાનું કંઈક જોવા જેવી છે.
પાણી ચાલુ હોય.
જો આ બહારથી એનો નજારો દેખાય છે. હાલે અંદર નથી જાવ,
હા, આટો ફરીને પાછો
અંદર જઈને જોઈ દસ નંબરની ગુફામાં શું છે કઈ ખાસ એવું. મિત્રો, દસ નંબરની ગુફામાં તો એવું કઈ ખાસ હતું નહીં, જે બહારથી દેખાવાનું હતું, અંદર તો એવું કઈ નતું. જો અત્યારે આપણે કઈ જગ્યાએ ઊભા છે ને ત્યાં મેપમાં તમને બતાવું. દસ નંબરની ગુફા ક્યાં?
એવું ભાઈ
હા, અત્યારે આપણે અહીંયા છે. હજી અહીંયાથી
આખી નદી છે.
એવું.
અહીંથી આપણે એક નંબર ઠેઠ અહીંયા જવાનું છે. અહીંયા પાછો એક ગેટનો ગેટ લાગે. હમ
હમ
આ આખો એનો મેપ છે. તમે કોઈ અહીંયા આવો તો તમે ખોવાઈ જાવ તો આ મેપના સહારે પાછા જઈએ કો ક્યાં ગેટ છે, શું આ છે.
આ ગુફા તમે મેપમાં જોવો, આમાં ટોટલ ચાર નદી છે. એની અંદર એક અને આ બે ઝરણા છે અને આ બે નદીઓ છે, નાની નદીઓ જે પહાડની નદી આપણે કહી. અને આ બે ઝરણા જે રહ્યા ને એ આપણે કહીને કે બારે માસ વહેતા એવા ઝરણા છે. આ એમાંનું એક આ ઝરણું છે. જો
અહીંથી અત્યારે પાણી આવે છે.
બારે માસ આ ઝરણામાં પાણી ચાલુ હોય. એક ઝરણું છે અહીંયા અઠ્યાવીસ નંબરની ગુફા પાસે. મોટામાં મોટી બે ગુફા, સોળ નંબરની ગુફા અને ઓગણત્રીસ નંબરની ગુફા. આ ગુફા એ અત્યારે હાલમાં જવા નથી દેતા. ત્રીસ, બત્રીસ, તેત્રીસ ને ચોત્રીસ ગુફા અત્યારે થોડોક પ્રતિબંધિત વિસ્તાર છે હરિયોની. ગાઈડને પૂછ્યું હતું તો એને અત્યારે ના પાડી કે અત્યારે જવા નથી દેતા, પરમિશન નથી અહીંયા, રિનોવેશનનું ને એવું કામ ચાલુ એટલા માટે.
હાલો હવે મિત્રો આગળ આપણે જોયા ઝરણાની એની આગળ ત્યાં શું ગુફાનો શું ઇતિહાસ છે, તેના વિશે શું કહે છે, આ બધી જોઈએ આગળ.
હમ
મિત્રો, આ આઠ નંબરની ગુફા છે.
આઠ, નવ, દસ, અગિયાર, બાર બધું અહીંયા જ આવી ગયું છે. આઠ
આઠ નંબરની ગુફા છે, અહીંયા સાત નંબર છે, આગળ છ નંબર છે, અહીંયા ચાર છ નંબર લગી રહ્યું ને બધું ભેગું જ છે. છ કેલા પાંચ પાંચ હશે, એક લગી. હે, હવે અહીંથી ઉપર જવાનો રસ્તો, નીચે તો કઈ નથી, ઓલું ઝરણાના હિસાબે રસ્તો બંધ છે, ઉપર થઈને જવું પડે. આ એની અંદરનો કંઈક નજારો છે.
આ આઠ નંબરની ગુફા છે. આ આઠ નંબરની ગુફામાં કાંઈક આવો અંધારપટ છે, તમે જોઈ શકો છો.
આ ચામચીડિયા છે, વેમ્પાયર.
બે હવા દે ને ક્યાં દેખાતા તો નથી. ચામચીડી અહીંયા બેઠા છે, તો
વેમ્પાયર જેને આપણે વેમ્પાયર કહીએ.
ઘણા બધા છે.
હમ.
હાલો આપણે એની હરી નથી કરવી. હા રહ્યો એ હરંગ રહ્યો, હરંગ જ છે.
જાળી મારેલી છે.
ઈ નહીં, ઈ નહીં, ઓલો આમ એમ અહીંયા રસ્તો છે, અહીંથી અહીં પાછો અહીં નીકળે. આ ઉપર જવાનું. હાલો
ઉપર નથી જવાનું.
એટલે ઉપર જવાનો રસ્તો ક્યાં છે?
ઓલી સાઈડ,
ક્યાં?
ઓલી સાઈડ.
હા,
સારી જ્યાં ચડે.
આ સાત નંબરનો છે ગુફા, પણ એ અત્યારે તાળું મારી દીધેલું છે.
એક થી છ છે એલા.
આ સાત નંબરની ગુફા અત્યારે અમે તાળું મારી દીધું છે. હવે અહીંથી આપણે ઉપર જાય છે. સીડી મારી એની બહુ આકરી પડે હો. હે, છ નંબર, આ છ નંબરની ગુફા છે. આ ગુફા નંબર પાંચ છે, એના વિશે થોડીક માહિતી લઈ છે, તમે વાંચી લેજો. જારી મારી આમાં અંદર જવાય એવું છે.
અંદર જવાનો કઈ રસ્તો દેખાય? હા, ખુલ્લો છે.
પેલા
આ રહ્યો, જવું હોય તો રસ્તો.
જમતા હતા પેલા અહીંયા કઈ દે જમવાનું બેઠક છે. પેલા બ્રાહ્મણ બધા જમતા હતા. તમે આ જોઈ શકો છો બંને બાજુ છે આ રસ્તા છે. બ્રાહ્મણ લોકો
સરકારને થોડીક લાઇટની વ્યવસ્થા કરવાની જરૂર છે. હે, તો ગુફામાં છે કઈ નહીં દમ, અમુક ગુફા જ સારી છે. હા, ત્યાંથી અંદર પટ આવી ગયો, બીક લાગે એવો માહોલ આવી ગયો. બુદ્ધાની સ્ટેચ્યુ છે અને અહીંયા કઈક આવું રૂમ જેવું બનાવ્યું છે. હવે બે,
ગૃહ છે આ વસ્તુ નહીં, અતિથિ ગૃહ. પેલા કોઈ પણ લોકો જે બહારથી આવતા હતા ને ત્યાં રોકાતા હતા ને સુતા હતા ને એવું બધું, આને અતિથિ ગૃહ કહેવામાં આવે આપણી દેશી ભાષા. અને જે સંસ્કૃતમાં કહીને તો કુટિયા કહીએ એને.
હા, બધા નનકા નનકા ઘણા છે. હા, પાછી થોડીક નીચે સીડી આવી ઉતરવાની.
બે જણા એકને કેટલા મિત્રો, આપણે આ ચાર નંબરની ગુફા છે. આની અંદર જે બાજુની ગુફા હતી ને પાંચ નંબરની, એની અંદર મોટી બુદ્ધાની મૂર્તિ હતી. અને આ જે છે ને પાંચ ચાર નંબર પાંચ નંબરની છે. આની અંદર નાની બુદ્ધા, આ ચાર નંબરની ગુફા છે, આમાં નાની બુદ્ધાની મૂર્તિ છે. એ જ રીતે તમે અહીં જોઈ શકો છો, જો બુદ્ધાના અવતારની બધું અહીંયા છે ને કોતરી નાખે આખું બનાવવામાં આવ્યું છે. આ જે શિલ્પકારો હતા આપણા જૂના, એ લોકોએ એક આપણે અલગ નમૂનો દર્શાવવા માટે જે દુનિયા માટે એક છાપ મૂકીને ગયા છે, આપણે ગુજરાતીમાં કહેવાય તો, કે આ વસ્તુ બની નથી ને હવે બીજી વખત ક્યારે બનવાની નથી. તમે આ શિલ્પની બધું જો જોઈ શકો છો, આ નકાશીની બધું જો, આ બધું અત્યારના લોકોએ ત્રણ ત્રીજી સદીથી લઈને તે દસમી સદી સુધી કામ ચાલ્યું, ત્યાં લગીનમાં આટલું ડેવલપિંગ કર્યું એ લોકોએ.
આગળ હવે જાય ત્રણ નંબરની ગુફા એ. ચાલો અહીંયા જોઈએ હવે અહીંયા શું વિશેષતા આપણને ગુફાની અંદર જોવા મળે ને એ આપણે કહી. જો મિત્રો તમે જોઈ શકો છો આ ત્રણ નંબરની ગુફા છે. જેવી રીતે ચાર નંબર, પાંચ નંબર અને ત્રણ નંબર રેડી. આ ત્રણે ત્રણ ગુફા એકદમ સેમ સ્ટ્રક્ચરમાં બનાવવામાં આવી છે અને શિલ્પકારી અને જે આર્ટ રહ્યું ને એ પણ સેમ જ વસ્તુ છે. અને બધા એક ગુફાની અંદર છ છ સાત સાત આરામ ગૃહ આપેલા છે. જો આ સાઈડે આરામ ગૃહ.
આપણે બે નંબરની ગુફામાં એના પેલા આ જોઈ લેવાનું. જે પાણી પહાડમાંથી પડે છે ને, આ બનાવી ને એટલે પથ્થરકામ કર્યું છે. એના માટે નિકાલ માટે અહીંયા આમાં ચાલુ જ રહીએ. અત્યારે આટલા વર્ષો વીતી ગયા તો હાલમાં હજી પાણી છે ને ચાલુ જ છે. કૂવો બનાવ્યો એ ભરાઈ ગયો છે. એમાંથી નાખેલા છે બાપા.
અને પેલા
આ શું કારણથી નાખતા હોય આપને ખબર નથી.
લોકો રહ્યા ને પાણી પીતા હતા પેલા આમાંથી. અને આમાં સીડી છે શેઠ લગીન. આ સ્નાના ગૃહ તરીકે આનો ઉપયોગ કરવામાં આવતો હતો અને પીવાના પાણી માટે પણ ઉપયોગ કરવામાં આવતો હતો આનો.
બે નંબરની ગુફા, એક નંબર
અત્યારે પ્રાર્થના ચાલુ છે અંદર શાંતિ થવાની.
ચલો આપણે અંદર તો નથી.
અત્યારે લોકો શાંતિમાં બેઠા એટલે એને થોડોક ડિસ્ટર્બ નથી કરવો. આપણે જઈએ એક નંબરની અંદર.
આ છેલ્લી ગુફા છે, એક નંબર. આમથી જોવા જઈએ ને તો છેલ્લી આવે, કામ ચાલવાનું પેલા. આ વિશ્રામ ગૃહ.
આ રીતે એને બધું વ્યૂ આખો આવે છે આમાં.
હવે મિત્રો આપણે અહીંથી જાય છે નીચે, એટલે હવે એ તો નીચે જવાનું પાછું કઈ રિપીટ તો બતાવવું નથી. તમે જે આગળ આવી એ જોયું એમ જ અહીંથી આપણે પાછળ જવાનું છે. એટલે આપણે વીડિયો અહીંયા જ પૂરો કરી નાખી. મળીએ કાલ નવા વિડીયોમાં નવી મોજ મસ્તીની હારે. તો તમે જો ચેનલ ઉપર નવા હોય, પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દેજો, તાકી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળ્યા રાખે. અને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો. તો આ વિડીયોમાં પાંચ કે ઉપર વ્યૂ આવી ગયા ને અને હજાર લાઈક અને પાંચસો કમેન્ટ તમે કરી કે બીજા બીજી ગુફાઓ બતાવો તમે, તો આપણે પાછી જે ગુફાઓ અત્યારે જોવાની બાકી રહી ગઈ ને એ પાછી આપણે જોવા આવશું, તમને પણ બતાવશું. તો તમે વિડીયોમાં લાઈક અને શેર અને કમેન્ટ કરી નાખો. અને વિડીયોમાં મિત્રો હાઇપનો ઓપ્શન એક છે, એ હાઇપ તમે આપતા જજો પોઈન્ટ.